તમારો કોઈ સુની કનો લઈ જાય કનો ઘરે આગને ઓવાય આવ ઓવાય ને ખરેખર નખો તો ફરે તો પ્રમાણ કંદો તો પડી તમારે તા કી કોતો કોતો જુવાન બેટા મામાજી બેટા ઓ કેસે ના તુમે કને કે લાય યલ્લા યલ્લા કા ફેર બે કા ફેર બે કા ફેર બે વો મન સચ્ચા અમર ભાઈઓ આ બા બા સચ્ચા સચ્ચા આ બા આ બા આ બા યે મને દેખરી ની કુલ અમર ભુઆર બીત્રીને નંદાવન ડોટાઈ સ્ટોક પઈ જાય યલ્લા

યા મનિતવારે કોઈસી આવા ઇવાટી દેખ્યા ને બિજંગાર કો હા ના યા આપણમની ઇસ્ટ કુરીયા કરી 100 ટામનો કિત્ર ઇસ્ટ કુ તા યલ્લા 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 યા કોઈ અલે માફ કર કોંતા કી બાક કોંતા કી બાક ઇની રે ફરેલા લાલ આ રિદ્ધા રિદ્ધા પર ખા સસલ કા જાયના તો આની કુ આની કુ ચી ને માટી માટી કી લાગ્યા ને હિલર ઉઠી લે દી લલ્લા રે બાબા

या हो दारा लिहिता किती तुम्ही किती बोललाय तुम्ही आता भूतोर असताना तु का तुमच्या रुमर बी तिथे आय तुझ्या तुम्हाला सोरमाया नाही निज तेव्हा प्लास्टिक करूया तुम्ही होऊया लोहजित लोह्याचे द्याय किल्ला माणूस जेव्हा जाऊ चिंता असे मी माणूस एम्हाला लोह्या जेव्हा जा

્રીસ <laughs> કે <laughs>